એ શાંભા.
હા બોસ, બોલો.
આપણે ખાવાના ફાંફા છે ને ચેક ને કિડનેપ કરીને લાવવાના, પાસે પૈસા માગા. બોલાય આપણે ગેંગ ને.
એ બગીરા.
બોલો.
આપણે બોસ કહે છે કે તમે એક હજાર કિડનેપ કરીને લાવો ને કે પછી આપણે ખાવાને ફાંફા છે.
હડો લઈ આવા બધું.
હા તો ચલો, આપણે બધા જઈ ગોતા, કોઈ મળે તો કિડનેપ કરીને લાવો, પછી ઘરના ઘરના પૈસા માગે.
ચલો. હા, તો કિડનેપ કરવો જ પડશે એક આધાને.
કે પછી આપણે ખાવાને ફાંફા છે. પક્કો છે. મારા ક્યાં છે? આવા ગોડમ ચાક ને ચાક તો રખડતા જ હશે. હા. આમ જાઓ, આમ આમ છે ને, આમ જો સાઈડ આ બધી હેડ. ઓલો છોકરો તો આવ્યો છે એટલે કિડનેપ કરવો. પૂરેપૂરો આવ્યો છે. આજ તો તને
જાણ્યું, આપણે કોમ થઈ ગયું, બીજી વાત કોઈ નહીં.
હજી પેલા અહીંયા પેલો ભજન
શું થાય? ત્યાંનો છોકરો છે. ત્યાંનો નથી.
બેસ, ચાંદનો તળાવે છે આ હારા તેમાં ઉઠશો ના.
શું લેવા આવ્યો?
તમે જેમ મારા અરે હવે મિલી ગયો.
તને આ કિડનેપ કર્યો, તારા ઘરના કને 10 લાખ રૂપિયા લેવાના છે.
મેલો. મેલો નહીં.
હા, તું મેલી ગયો તો અહીંથી તો થઈ ગયો તો મારા હાથમાં.
અરે બધા.
કલ્યાણ એટલે બોસ પાસે લઈ જાવ. ભાગવાની કોશિશ કરે તો પડતો કરી દી.
ભલે પગ ભાજેલા આપણે શું પડે હવે.
કે પડતો કે પાછળ રીતો થાય તો ક્યાં દી. આજકાલના છોકરા ભાઈ જાણતા રખડવા મળે. હા, આજ એના ઘરનાને ખબર પડશે કે હા, આજ મારા છોકરાએ કેવું કામ કર્યું છે.
અરે લે બોસ, આજ તો પાર્ટી માગવી છે, પાર્ટી બોસ કેમ તો રેડી. પછી અડ્ડો બદલાઈ નાખ્યો લાગે, પોલીસની રેડ પડી ગયો.
રેડ પડી છે, 100% ફાઇનલ.
બોસ, આપણે જેવા તેવા તો ચોર નથી. તો ચાલ બીજા અડ્ડે જઈએ. અલ્યા, આને વળે આમ સન મન હેઠ.
બટકા ભરી ભરી તોડી નાખે મને.
મેં હમણાં બંદૂક છે એની વાળા ગોળી છોડ દે માઈ. દોડતો નહીં કે હમણાં પાછો ગોળતો નહીં લડે. એટલે આ વળી ભરે ને. આ ઓલા હારી છે હો. બસ. એટલે દોડે છે. સમજે? બદના ભરે છે, બસ. આને તો અહીંયા પેલો જઈને બાંધીને મારવો છે.
ત્યાં પણ મને મેલી ગયો ને.
અલા, સાહેબ કમણે. લો બોસ, કિડનેપ કરીને લાવે છે.
એના ઘરે ફોન કર્યો તો?
નંબર હાલતો નથી.
કેટલા પૈસા હાલે એમ છે? કેવી પાર્ટી છે?
પાર્ટી ખમતી હશે.
ખમતી પાર્ટી. ખમતી પાર્ટી છે.
આ પાછા છે કે ફૂટી કુડે કોડી ના હાલે તો.
ના, ચમ હાલે, આમ તો હારા ખમતી પાર્ટી લાગે. સારું તો ફોન કર્યો નંબર લઈને? નહીં હાલતો?
ફોન કરે, નંબર આલી લે.
નંબર આલે.
તારા ઘરના નો.
નંબર બોલ.
એ 85 75 72.
લગા. એ જગ્યાએ આવી જાજો એમ.
તારો નંબર બોલે રે, તાર પપ્પાનો.
83.
83.
0.
0.
82.
82.
63.
63.
0.
0.
41.
હલો, હરખો બોલે?
ઓવે.
હા, તારા છોકરાને કિડનેપ કર્યો છે ને છોડાવો હોય તો 10 લાખ લઈને હું કહું એ જગ્યાએ આવી જાજે, આગલો ફોનની ઇંતજારમાં.
આપણે છોકરાને કિડનેપ કર્યો છે.
હા.
10 લાખ રૂપિયાનો વ્યાજ કરવાનું કર્યું છે. 10 લાખ રૂપિયા ભરવાના છે.
10 લાખ વ્યાજ કરીને રાખે, બીજું શું?
વ્યાજ કરવો પડશે ને, હવે કરવો પડશે.
પ્લાન બનાવ્યો છે, 10 લાખ નકલી પડ્યા છે, એ લઈને જા.
રેડી, ચાલે ભાઈ, તો કશું વાંધો નહીં. આપણે ભાઈની ચોડાવે છે ને ગમે તે.
હા, ગમે એમ કરીને છોડાવો જ છે.
ચલો. ઓલાને ફોન તો કર પરો કે કઈ જગ્યાએ પૈસા લઈને આવો.
હા.
પૂછી લે.
હાલો.
હા, બોલો.
કઈ જગ્યાએ પૈસા લઈને આવો?
થળીમાં આવી ગયો, થળીમાં.
હા, તો આવી ગયો.
યાર, કઈ જગ્યાએ છે?
થાળીમાં કીધું છે.
લોકેશન આપી દો.
હોવે.
ચલો.
ઓલા ઘરે પડ્યા છે તો લેતા આવી.
કેટલા? 10 લાખ ને?
હોવે, એટલા જ છે. આપણે કુડા છે, નકલી છે, એને બનાવવા જ છે.
10 લાખ તો 10 લાખ તો આપણે ભાઈને છૂટો તો કરાવવો પડશે, નકલી હોય કે સાચી હોય તો કરવું પડશે ને.
હા, તો હોય.
બે ભાઈ હંપી લઈ શકે.
હા,
ચાલે તું હાલ લે, તમુ હાલ.
તું આપણા ઠેકે ઊભો રે, હું પૈસા લઈને આવરો છું.
તો હટ આવજે ભાઈ, કાંઈ ભાઈને આગા પાછું કરે કરે તો
હારો, હું તરત જ આવરો.
આગળથી આવે. ભાઈ જો ને આયો ને પાછો ને પૈસા લઈને કે પાછો વડેથી ક્યારે આવે? કેમ આટલી વાર લગાડી?
એટલે કે ને વાર થઈ ગઈ.
એટલે આપણા ભાઈને કઈ આગા પાછું કરશે, મારશે કુરશે તો
હાડે હાથ નીકળી જાય હેડ.
હેડ નીકળી જાય. પૈસા કેટલા લાયો?
લાયો 10 લાખ.
10 લાખ લાયો?
હોવે.
રેડી રેડી, કશું વાંધો.
ઓલાને ફોન કરું, કઈ જગ્યાએ છે, આટલે તો પહોંચે એમ તો.
હા, ફોન કર.
હાલો,
બોલો.
ક્યાં છો? ઓગણની થાળીમાં તો આવી ગયા.
હા, ટેકરે એક શેદડો ઊભો છે, ત્યાં આવી જાઓ.
હા, અહીંયા આવો છો.
હા, સારું, હેડો આવી જાઓ.
ચલો ચલો ચલો.
હા, ખરી શેતડો ને શેતડો કીધો તો એ કીધું.
શેરડો કીધો તો શૈતાન બતાવશે કે હશે કે ખબર નહીં.
હા, હેડો જઈએ તો ખરી.
દેખી લે પેલા, પૈસા ના હાલતો.
હા
શું ભાઈ લો,
હા સર.
એટલે તો ડોન ને કે ભાઈ કે છે
હા, તો માણસ લાવો ને, લેવો પૈસા તમારે.
પેલા પૈસા લોડો.
ના, પેલો અમારો માણસ.
પેલા પૈસા ના મળે.
પેલા પૈસા આલો ને.
તમે પૈસા મને પેલા આવશે.
ભાઈ પૈસા આપી દે. લેવા પૈસા તમારા, લેવા પૈસા તમારા.
તમારો છોકરો આજ સાંજ સુધી આવી જશે ઘરે.
સાંજ સુધી
રેડી?
તો આ દૂધી આવી જશે.
હા, સાંજ સુધી આવી જશે.
લઈ લેવાનો.
એટલે આ હવા થઈ ગઈ, હાથનું કીધું હતું ને, છોકરો આવ્યો ને, ફોન કરવા દે, શું કરું?
ફોન કર, ફોન કર.
હાલો,
બોલો.
અમારો માણસ છે હજી તમે નહીં છોડ્યો?
તમારો માણસ હવે ને મૂકવામાં આવે, અમે અમારો ગુલામ બનાવી દીધો છે તેને. તમારાથી જે થાય તે કરી લ્યો.
કશો વાંધો નહીં, તાર રાખો તમે.
અરે લો બંદૂક રાખો. આ બંદૂક કામ નથી આપણે કોઈ પાર્ટી કરવાની છે આજ. ડોને પૈસા આલી દીધા છે આપણને બસે મોજ કરો.
આપણો પાવર દેખાડીએ
હા, વાંધો નહીં, દેખાડી દેવો.
અમને હવે આપણો પાવર દેખાડવો પડશે.
એટલે આ ઓલા માણસ ફરે રહી, આપણો કિડનેપ કર્યો છોકરાને, એ જ છે. હેડ બંધુ હેડ.
મારવા હે બે.
એ ભઈલા.
અરે તમે કોણ છો?
હા, ચાલ આવો તો.
તમે કોણ છો ને એટલે છો છે?
તમે અમારો માણસ
અમારા છોકરા ક્યાં છે?
તમારા છોકરા અમને ખબર નથી.
અમે તમારે ઓળખતા નથી. અમારા માણસ બતાય.
તમે
અમારો માણસ તમને અમને ખબર નથી.
આડે ઉઠાય, આપડા આડા ઉપર ઉઠાય, ચાલ.
એટલે મેલી જો.
મારે ફોન કરવો છે. પાંચ દાડા એને બાંધીને રાખો તો ખબર પડશે એના ડોન ને.
હા, હવે બાંધીને જ રાખવા જ પડશે.
માધીને અમે નથી રાખવા. અમે અમારા ડોનનો નંબર આલો, તમે ફોન કરો
ડોન નો નંબર ને અમારા મને પેલા અમારા મને ખાઈ બોલાય.
એટલે અમને મેલી જો ને અમારા ડોન કને એને છોડવરાવીએ.
ના, એમ પેલા ના મેલા. તને 5 દાડા બાંધીને રાખશો તો મેળવશે. ભાઈ અમે ઘરે રાખજે.
એટલે ફોન કરી જાય તારા ડોન ને. જો ફોન કરી આલે બીજી.
કરો વાત.
હાલો, તારા મારા માણસને છોડવાનો કે નહીં?
બોલો. ના.
તો તારા બે માણસ જેમ તેમ થઈ ગયા છે.
આજે લેવા તાકે છે તો.
સબૂત શું છે?
તાકાત હોય હાલે વાત કરી દો.
હા બોલો.
કર્યા મને
શી રીત કર્યા?
કર્યા પર આવતા હતા,
હા, ત્યાં એમ રખડતા હતા.
રખડતા હતા, પકડ્યા.
આ બીજા એના ભાઈને હાલ.
હા.
લે લે વાત કરે.
કિરણભાઈ ને હાલો.
વાત કર.
હા બોલો.
કિરણભાઈ બોલો.
Hello boss.
હા બોલો.
એટલે અમે કોને તમે પૈસા લેતા એટલે પાર્ટી કરવા જતા હતા ને એમાં બે સિગરેટ ચાઈને ભીડાણા પકડી લીધા.
હા, એવું છે એમ ને.
હોવે.
સારું, એના મનેકને ફોન આલો.
હેલો.
બોલો.
અહીંયાને છોડી મૂકશું તો તમારા ભાઈ તમારા માણસને છોડી મૂકશું અમે.
ના, પેલો એને અમારા માણસને છોડી મૂકો ને જે અડે મળ્યા હતા એ અડે લઈને આવી દો.
હમ.
પેલો એને છોડશો તો આ બે છૂટશે.
ઓકે.
ચાલે. મેલાવાની કોશિશ મત કરજો.
મેલવાના નથી કઈ તમને,
અમારા કિડનેપ કર્યો છે ને તને મેલી ગયો એમ તું ભૂલી જાજે.
મેલવાની ચાલાકી નહીં કરવાની.
હેડો તાર લઈ દે. કેમ આપણા માણસને પકડી લીધો છે?
ઓવે યાર.
આવી તો ગયા સાલા બિયા હતા. આપણે એમ હતું કે બે મને કિડનેપ કર્યા નહીં આવે અરે આવી તો ગયા.
આ રહ્યો તમારો છોકરો. હવે અમારા મનેકને મૂકો.
10 લાખ રૂપિયા પેલા હાલો.
10 લાખ આપીએ છીએ, પેલા અમારા માણસોને મૂકો.
એક માણસ આવશે પેલો માણસને મેલો રોરો.
સારું તો પછી.
એમને ભાઈ રાખજે કરીને રેડી પૂરો.
હા, પેલા
ભાઈ 10 લાખ રૂપિયા ભાઈના હાથમાં આપ.
10 લાખ લાવવાનું લઈ દો તમારો માણસ.
હા, મૂકો તો આપીએ.
ના, પેલા હાથમાં આપી દે.
હા, ના, એક હાથે પૈસા ને એક હાથે તમારો માણસ લઈ દો તો.
ચલો જો.